મારી પાસે રેકોર્ડિંગ છે મેં બોલે છે ફોન માં નહીં બોલો અમારું રેકોર્ડિંગ થતું હશે કોણે ધમકાવ્યું એવું દીકરી ને રેકોર્ડિંગ થાય છે એમ બીજી ધમકી એવી મારી મારી પાસે રેકોર્ડિંગ છે અત્યારે એ બોલું ત્યારે દીકરી એમ કે છે કે જો દીકરીને ભાજપ વાળા એવી રીતે ધમકાવે કે જો તમે પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરશો તો કદાચ એક વખત એસપી સસ્પેન્ડ થઈ જશે પણ પાછો આવશે પછી બહુ તકલીફ પડશે દીકરીને આવું કહેવા માં આવ્યું કે પાછો આવશે પછી તકલીફ પડશે દીકરીનો ભાઈ જીવે છે દીકરીને કોઈ તકલીફ પડવા નહીં જોઈએ કોની માય હવા છે ભૂત ખાન જેને હોય મંત્રીને તો આવી જાય હા તમે એવી રીતે ધમકાવો એવી રીતે ધમકાવો છો એસપી પાછો આવશે તો આમ કરશે એસપી બાપાના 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 મંત્રીના બાપાના બાપા આપણે લડી લેવા છે તમે એક નિર્દોષ દીકરીને પટ્ટા માર્યા છે અનેક ઘટનામાં ન્યાય નથી અપાવી શક્યા ભાજપ વાળા ન્યાય નથી અપાવી શક્યા અનેક ઘટના ગણાવી નિવેદન રેલી ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારી ની હોય વ્યાજ માફિયાના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આ ગુજરાત તને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસ પટ્ટા માર્યા છે કે આ દીકરી ના પટ્ટા માર્યા જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ

અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે ગૃહમંત્રી મોન ભાજપના નેતા મોન ન્યાય માંગવા જઈએ ન્યાય મળતો નથી હવે સાચો ન્યાય ગુજરાતની આ જનતા કરી શકશે એટલે ન્યાય માંગવા તમારી પાસે આવ્યા એ ન્યાય કરો ન્યાય કરો તમે ન્યાય